પ્રમુખ સ્વામી મહારાજ રોજના 400-500 માણસોને મળે છે. બધા એકની એક વાતો કરે છે, દરેકને કાન આપવાના જ, પ્રેમથી સાંભળવાનું જ. એમ આપણા ઘરના પ્રત્યેક સભ્યની વાતો એ પ્રેમથી સાંભળવી, સમય આપવો તો આપણો પરિવાર આદર્શ પરિવાર બની શકે છે. આજે કેટલાક લોકો પોતાના સંતાનને સમય નથી આપતા. કેટલાક શું કહે છે કે સ્વામી, મને છોકરા સાથે બેસવાનો ટાઈમ નથી, આ સિરામિકનો ધંધો એટલો ચાલે છે ને કે છોકરામાં ટાઈમ નથી. હું એવા બધા ધંધાદારીઓને શું કહું છું, if you do not have time for your children, you do not have right to produce the children. તમને જો તમારા છોકરા છોકરીઓ માટે ટાઈમ ના હોય ને તો છોકરા પેદા કરવાનો તમને કોઈ અધિકાર નથી. છોકરા છોકરીઓમાં ટાઈમ નથી આપી શકતા તો પેદા કોના માટે કરો છો? એની સાથે દિવસમાં 10 મિનિટ કે અડધો કલાક બેસી ના શકીએ? આખો દાડો કઈ ટાઈલ્સો કર કર કરવાની છે? આખો દાડો બીજા ધંધા કર કર કરવાના છે? જે છોકરાને જન્મ આપ્યો એની પાછળ ટાઈમ તો આપો, સમય આપવો. ઘરમાં પ્રત્યેક વ્યક્તિને સમય આપવો. અરે દિવસમાં તમે 3 ટંક ખાવાનું છે, એમાંથી એક ટંક ઘરના સભ્યો સાથે બેસીને જમી ના શકો તો લાખ રૂપિયાને કરવાના શું? અહીંયા બેઠેલા બધા એક સમય એવો નક્કી કરો કે ઘરમાં તમામ સભ્યોએ ભેગા બેસીને જમવું છે. ફેમિલી એને કહેવાય, a family who sits together, who eats together, who prays together. જે સાથે બેસીને જમી શકે એને ફેમિલી કહેવાય. હું નથી કહેતો ગુલાબજાંબુ જમો, હું નથી કહેતો રોજ દાબેલી ખાવો, પણ તમે બાજરાનો રોટલો ખાઓ પણ ભેગા બેસીને ખાઓ. એક ટાઈમ તો સાથે જમો, પોતાની પત્ની સાથે, સંતાનો સાથે સમય આપો. ઘરના તમામ સભ્યોને સમય આપીએ તો આપણો પરિવાર આદર્શ પરિવાર બની શકે છે. આજે કેટલાક લોકો પોતાની દીકરીઓને દીકરાને સમય નથી આપતા, પ્રેમ નથી આપતા. તમે જો તમારી છોકરીઓને પ્રેમ નહીં આપો તો તમારી છોકરી બહારથી કોકનો પ્રેમ લેવા માટે આંટા મારશે જ. તમે જો તમારા દીકરાઓને પ્રેમ નહીં આપો તો તમારો દીકરો કોકની છોકરીનો પ્રેમ લેવા આંટા મારશે જ. આજે મા બાપના દીકરા દીકરીઓ ખોટા રસ્તા ચડે છે એની પાછળનું કારણ એ છે કે મા બાપ એમને પૂરતો પ્રેમ અને સમય નથી આપતા. તો પ્રેમ આપવો, સમય આપવો, પોતાના તમામ સંતાનોની સાથે બેસવું, બીજું એની વાત સાંભળવી, એને એપ્રિશિએટ કરવા. કેટલાક શું કરે છે, સાંભળતાની સાથે ખખડાય ખખડાય જ કરે. એક છોકરો રિઝલ્ટ લઈને આવ્યો પોતાના બાપુજીને કે પપ્પા રિઝલ્ટ આવ્યું. તેને પપ્પા કે કેટલા લાયો? બેટ પપ્પા 80 આયા, 80, 80%. એને બાપા કે હોતા હશે કે આટલા લવાતા હશે, અમે કેટલાય લાવતા. હવે એને હારા ગ્રાન્ડ ટોટલ 80 નહીં આવતું હોય, બધા વિષયનો સરવાળો 80 નહીં થતો હોય. તો અમુક મોટા ગયડા માણસોની તકલીફ શું છે? અમે તામ કરતા તેમ કરતા, અમારા જમાનામાં ગાડામાં ફરતા, તમારે ગાડામાં ફરફર કરવું? તમે ગાડામાં ફરતા. અમુક મા બાપને ટેવ છે એ કે અમે ચડીઓ પહેરતા, અમે થીગડાવાળા પહેરતા, તમારે થીગડાવાળા પહેર પહેર કરવા? તમે જેમ કરતા બધું અમારે કર કર કરવાનું. અમુક લોકોને ટેવ છે પોતે જે કરતા એના ભાષણ જ ઠોક ઠોક કરે. એટલે છોકરાને કંટાળો આવ્યો. છોકરો કે દર વખતે મને કીધા કરો છો, તેમ કરતા આમ કરતા. જવાહરલાલ નહેરુ તમાર જેવડા હતા ને તાર ભારતના વડાપ્રધાન થઈ ગયા, તમે ગામના સરપંચ નથી થયા. બધું મારે જ કરવાનું હોય, તમારે કઈ કરવાનું હોય કે નહીં?
તો દરેક વ્યક્તિ જે કંઈ સારું કરે છે એને થોડુંક એપ્રિશિએટ કરતા શીખીએ. આપણા ઘરમાં પણ, આપણા પરિવારમાં દરેક વ્યક્તિ જે કંઈ સારું કરે, તમારી પત્નીને ક્યારેક બિરદાવો. કંઈક સારી રસોઈ થઈ હોય તો મોટે ભાગે બધા શું કરે છે, ખરાબ રસોઈ થાય ને એટલે તરત ઉકળી જાય, મીઠું વધારે પડ્યું, મરચું વધારે પડ્યું. હવે ધારો કે 365 દિવસમાંથી તમારી રસોઈ 65 દિવસ ખરાબ થાય, આમ તો એટલી બધી ના થાય 65 દિવસ જેટલી, પણ કદાચ 65 દિવસ ખરાબ થઈ ત્યારે તમને વઢવાનું યાદ આવે છે, તો બાકીના 300 દિવસ સારી થઈ ત્યારે ક્યારેક તાળી પાડીને પીઠ થાબડતા કે અભિનંદન આપવાનું યાદ આવે છે ખરું? આ કેમ નથી કરી શકતા? ખરાબ થયું એમાં તરત તૂટી પડીએ છીએ, જે સારું થયું એને કેમ બિરદાવી નથી શકતા? આપણા ઘરના તમામ સભ્યોમાં જે પોઝિટિવ સાઈડ છે એને બિરદાવી જોઈએ, એને એપ્રિશિએટ કરવા જોઈએ, તો આપણો પરિવાર આદર્શ પરિવાર તો બની શકે છે. એક પ્રિન્સિપલ યાદ રાખીએ. બીજું, માણસ માત્રની મોટી તકલીફ શું છે કે એની ભૂલોને માફ નથી કરી શકતા. જે કઈ ભૂલ હોય ને એને યાદ રાખે છે. જામફળ ખાધું જ બધાએ? આજની વાત નથી કરતો, હા, ક્યારેક તો ખાધું છે ને ભૂતકાળમાં. જામફળ ફળ તરીકે સારું છે, પણ જામફળની મોટી તકલીફ ખબર છે શું છે? એના બિયા તમે ગમે તેટલી સાવધાની રાખો ને તો એ અમુક ઠળિયા છે ને દાઢમાં સમાધિ લઈ જ લે છે, નીકળે જ નહીં. અને પછી આપણને એમ થાય કે અત્યારે સભામાં જઈને બેસી જઈએ ને સભા પછી નિરાતે કાઢશું, તો એ ચાલુ સભામાં જીભ ઓમ કરીને એક આંટો મારી આવે કે નીકળે છે કે નહીં. પણ અમુક બિયા છે ને દાઢમાં એટલી ઊંડે સમાધિ લઈ લે છે, નીકળતા જ નથી. આપણી દાઢો છે ને ખાલી જામફળના ઠળિયા ભરાવે એટલી જ પોલી નથી હોતી. ઘણા પોતાની દાઢમાં ઘરવાળાને રાખતા હોય છે, દાઢમાં રાખે છે. કેટલાક પોતાની સાસુને દાઢમાં રાખે છે, કેટલાક સસરાને દાઢમાં રાખે છે, કેટલાય આખા આખા પરિવારને દાઢમાં રાખ્યો હોય, કેટલાક આખા મોરબીને દાઢમાં લઈને ફરતા હશે, કેટલાક માણસો છે ને અમને સાધુઓને દાઢમાં રાખે છે કે વારો છે આ બધાનો, દાઢમાં રાખે છે. આ દાઢમાં રાખવાની વૃત્તિ ખરાબમાં ખરાબ છે. વહેલી તકે પારાયણ પૂરી થાય ને પછી પોલાણ પૂરી દેજો સિમેન્ટથી કે ચાંદીથી. દાઢમાં શું કરવા રાખીએ છીએ? માફ કરી દેવાની વૃત્તિ રાખવી. આજે માણસો માફ નથી કરી શકતા, નાની નાની ભૂલોને યાદ રાખે, ખખડાય ખખડાય કરે. હમણાં અમે અમેરિકા હતા ત્યાં મને આ બાજુ અમરેલી બાજુથી એક ઈમેલ આવ્યો એક છોકરાનો. અમરેલીની બાજુમાં બાબરા કરીને કંઈક ગામ છે અને ત્યાં એક છોકરો દિનેશ કરીને, દિનેશ કડિયો, છાપામાં એનો પ્રસંગ આવ્યો. એના લગ્ન થયા. લગ્ન થયા પછી એણે એની પત્નીની વાત કરી કે ભાઈ તમારા મોબાઈલમાં સારા ફિલ્મના ગીત છે, મને મોબાઈલ આપો ને, મારે ગીત ડાઉનલોડ કરવા. નહીં, આપણને હવે અત્યારે ફેશન જાગી છે ગીતો ડાઉનલોડ કરવાના બધું અને ફોટોગ્રાફ ડાઉનલોડ કરવા. એટલે એની પત્નીને કીધું ભાઈ તારો ફોન આપતો, મારે ગીત ડાઉનલોડ કરવા છે. એની પત્ની કંઈક સારા ગીતો હશે એના ફોનમાં, એટલે પોતાનો ફોન આપ્યો. પેલો ભાઈ ડાઉનલોડ કરવા ગયો, એમાં ભૂલથી ડિલીટનું બટન દબાઈ ગયું. તેની પત્નીના ફોનમાં જેટલા ગીત હતા ને એ ઉડી ગયા બધા.
એટલે પત્ની છટક્યું, ગુસ્સે થઈ. એ કે મારા બાપુજીને ત્યાંથી કરિયાવરમાં લઈ આવી હતી, માંડ માંડ ભેગા કર્યા હતા, સિલેક્ટ કર્યા હતા અને બધા ઉડાડી માર્યા. એટલો બિચારાને ખખડાય ખખડાય કર્યો, પેલો ટેન્શનમાં આવી ગયો, એને આત્મહત્યા કરી લીધી. આત્મહત્યા કરીને મરી ગયો. હવે આટલી નાની બાબતમાં આટલું ખખડાવવાના હોય? હવે ગીત ડિલીટ થાય તો ફરતી ડાઉનલોડ કરાય, પેલો ડાઉનલોડ થઈ ગયો એને અપલોડ કેમ ન કરવો? એને ડાઉનલોડ કરી નાખ્યો બિચારાને. હવે આવી નાની બાબતમાં ખખડાય ખખડાય કરવાના હોય? માફ કરી દેતા શીખો. માણસો માફ નથી કરી શકતા, થોડી થોડી ભૂલોને યાદ રાખ્યા કરે છે, વર્ષો પછી યાદ રાખે. થોડાક વર્ષો પહેલા ગુજરાતની અંદર જ એક પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો. પતિ 45 વર્ષના, પત્ની 40 વર્ષના, અને પત્નીને એક દીકરી, પતિ પત્નીની વચ્ચે, અને દીકરી લંડન ભણવા મૂકેલી, અને આ 40 વર્ષે રિસાઈન પિયરમાં જતા રહ્યા. હવે 40 વર્ષ એ કોઈ રિસાવાની ઉંમર નથી, 20-22 જાય ઠીક છે, આમ તો એ ન જવું જોઈએ, પણ 40 વર્ષે કે રિસાઈન જવાનું હોય? એટલે છોકરીને ખબર પડી, લંડન ભણતી હતી એને, કે મારી મમ્મી રિસાઈન ગયા છે. એટલે મમ્મીને ફોન કર્યો, મમ્મી it's your mistake, આ તમારી ભૂલ છે, તો એ પાછા જતા રહો. એ કે હું નહીં જઉં, તારા બાપની ભૂલ છે. એ કે મમ્મી જતા રહો તો એ પાછા. એ કે હું નહીં જઉં, તારા બાપ તેડવા આવશે જ જઈશ, બાકી નહીં જવું. કેટલાક વટના મારે ત્યાં ત્યાં પડ્યા રહ્યા હોય છે, આવશે જ જઈશું, એમ ત્યાં પડ્યા રહ્યા હતા. એટલે એ તો માન્યા જ નહીં. એટલે એના બાપને ફોન કર્યો, પપ્પા તમે માની જાઓ. એ કે દર વખતે મારે જ માનવાનું નહીં, આપણે કહીએ છીએ ને દર વખતે અમારે જ નમતું જોખવાનું, એ લોકો કે કરવાનું હોય કે નહીં? એ કે પપ્પા ના, આ વખતે તમે માની જાઓ, મને કોઈક મારા ફ્રેન્ડ સર્કલમાં પૂછે તારી મમ્મી રિસાઈન ગયા છે તો મારું ઇન્સલ્ટ કહેવાય, તો એ મમ્મીને તેડી આવો. બહુ જ સમજાવ્યા, અને બાપનું હૃદય થોડુંક છોકરી પ્રત્યે સોફ્ટ હોય એટલે માન્યા, કન્વિન્સ થયા, પોતાની ગાડી લઈને ત્યાં ગયા. પણ એને મનમાં થોડો ગુસ્સો તો હતો જ, એટલે ઘરની બહાર ગાડી ઊભી રાખી, પોતે ગાડીમાં જ બેસી રહ્યા અને નોકરને કે મેમ સાહેબ કો કોક સાહેબ આ ગયે હે, અને પોતે બહાર ગાડીમાં બેસી રહ્યા. પેલા મેમ સાહેબ આવ્યા અને પછી આવતાની સાથે પાછલી બાયણી સીટ પર બેઠેલા, એટલે દરવાજો ખોલ્યો બેસતા પહેલા, અને પોતે તો નીચે ઉભા હતા, પેલા શેઠ અંદર બેઠા તેડવા ગયા હતા. એ પેલા બેને બહાર ઉભા ઉભા શું બોલ્યા? લ્યો આવું પડ્યું. શું બોલ્યા? લ્યો આવું પડ્યું. તે પેલાની સ્પ્રિંગ પાછી છટકી, તે બારણું ખેંચીને બંધ કર્યું, લીધા વગર જતો રહ્યો. તે ન બોલ્યા હોત તો ગોઠવાઈ ના જાત. શું કરે બોલીને બગાડ્યું? ગુજરાતીમાં કહેવત છે કે બોલે એના, અને બીજી કહેવત ખબર છે, નવ બોલ્યામાં તો કરવું શું? આવું બાફવું નહીં, આવા ગોટાળા ના મારવા. કેટલાક લોકો શું કરે છે, ઘરમાં જેમ તેમ બોલ બોલ કરે છે. ના બોલાય, ખખડાય ખખડાય ના કરાય. તમારા ઘરમાં તમારી પત્નીની, તમારા સંતાનની, તમારા મા બાપની ગમે તેવી ભૂલ હોય, જાહેરમાં બધાની હાજરીમાં ક્યારે ખખડાવશો નહીં. ના ખખડાવાય, એનું પોતાનું માન હોય છે, એની ઇજ્જત હોય છે. અરે તમારા કંપનીમાં કોઈકની ભૂલ થઈ હોય, બધાની હાજરીમાં ક્યારે ઉતારી ના પડાય. એને સ્ટેટસ સાચવવાનું, ખાનગીમાં બેસાડીને વાત કરો. માણસ માત્ર ભૂલને પાત્ર. અરે વડાપ્રધાન મનમોહન સિંહની પેન્સિલને પણ પાછળ રબર હોય છે, સમજાય છે?
મનમોહન સિંહની પેન્સિલને પાછળ રબર શું કરવા હોય? એનાથી એ લોચા વાગે ભૂહી નાખવાના હોય. ભૂલ તો એનાથી એ થાય, એમાં કઈ પાના ફડફડ કરવાના હોય, ભૂસી નાખવાનું હોય. એમ કેટલાક લોકો એમ કે છે ખરાબ છે, આ ખરાબ. કેટલાક શું કે પત્ની ખરાબ છે, આ ખરાબ છે, તે બહુ ખરાબ લાગતા બદલી નાખો, જાઓ. તમારી એક પત્ની ખરાબ લાગ્યા, બદલી નાખો, નવા લાવી દો, નવા આવશે કે વધારે હારા આવશે. યાદ રાખો, દુનિયાની કોઈ પણ ગાડી મેન્ટેનન્સ વગરની આવતી જ નથી. સમજાય છે ને? કોઈ પણ ગાડીમાં તમારે મેન્ટેનન્સ આવે જ, પ્લગમાં કાર્બન ભરાય જ. એમ તમારે કોઈ પણ ઘરના સભ્યો વચ્ચે જેની સાથે તમે કામ લો છો એના સ્વભાવ રહેવાના જ, એની વચ્ચે કામ કરવાનું જ, એ પ્રશ્નો તો રહે છે જ. એ બધાને સમજતા શીખવાનું, એની અંદર જે કઈ સારી વસ્તુ છે એને એપ્રિશિએટ કરતા શીખીએ. આ માણસો નથી કરી શકતા. ભૂલો યાદ રાખ્યા કરે. એકવાર એક પતિ પત્નીના લગ્ન થયા. લગ્ન થયા પછી ગિફ્ટ આવી હોય ને, માઇક્રોવન ને પ્રેશર કુકર ને આ બધું, એમાં બધું ચેક કરતા હતા પતિ પત્ની બેસીને. એમાં બે ડાયરી આવેલી, સરસ મજાની ડાયરી, આ LIC વાળા બહાર પડે ને એવી ડાયરી. એટલે પત્નીએ કીધું કે આ બે ડાયરી આવી છે, આપણે શું કરશું? પત્ની કે એક કામ કરો, એક ડાયરી તમે રાખો, એક ડાયરી હું રાખું. પતિ કે ઓલરાઈટ, પણ કરવાનું શું? એક એક મહિના સુધી તમારે મારી ભૂલો નોંધવાની, હું તમારી ભૂલો નોંધીશ. પતિ કે પણ ભૂલો નોંધવાની? આ કે ભૂલો નોંધો ને, એક મહિના સુધી હું તમારી મિસ્ટેક નોંધીશ, એક મહિના સુધી તમારે મારી નોંધવાની. નક્કી થયું. એક મહિના સુધી ભૂલો નોંધી. મહિના પછી રાત્રે ભેગા થયા એટલે ડાયરી એક્સચેન્જ કરી. તો પત્નીએ જે ડાયરી લખી હતી ને પતિના હાથમાં આવી, અને પતિ વાંચતા હતા. પત્નીએ જે લખ્યું હતું પહેલા પાનાથી ચાલુ કરી દીધું હતું. પેલું પૂજા પાનું પાનું હોય ને એ નહોતું છોડ્યું, નહીં તો દિવાળીના પેલું ચોપડા પૂજનનું પાનું જ છોડવું પડે ને એકાદું, એ નહોતું છોડ્યું, પહેલા પાના જ ચાલુ કરી દીધું. અને ઉપર હાસ્યો એ નહોતો છોડ્યો, ઉપરથી જ ચાલુ કરી દીધું. એ કે ટાઈમે આવતા નથી, ઘરે ફોન કરવા દેતા નથી, મારો ભાઈ હમણાં મળવા આવ્યો તો એ રજા ના લીધી, અને મારા બા બાપુજીને મળવા લઈ જતા નથી. કેટલાય પાના ભરી દીધા એક મહિનામાં તો. પછી પતિએ જોયું તો પત્ની સામે જોયું તો પત્ની રડતા હતા. એટલે પતિએ પૂછ્યું કેમ રડો છો? એ કે મેં મારી ડાયરીમાં તો તમારી ભૂલોના 5-7 પાના લખી નાખ્યા, તમે તમારી ડાયરી કેમ કોરી રાખી છે? પતિએ પોતાની ડાયરીમાં પત્નીની એક પણ ભૂલ નહોતી નોંધી. એટલે પત્ની કે છે તમને મારી કોઈ ભૂલ દેખાઈ નહીં? તો પતિ શું બોલ્યા કે એવું નથી કે તમે બ્રહ્મરૂપ છો, તમે લોચા તો માર્યા જ છે, મહિનામાં પ્રોગ્રામ કર્યા જ છે, તો કે તમે નોંધ્યું કેમ નહીં? હવે સાંભળજો પતિ શું બોલ્યા. પતિ કે મેં વિચાર એ કર્યો કે તમે તમારા સગા માતા, સગા પિતા, સગા ભાઈ બહેન બધા લોહીના સગાને છોડી પારકા ઘરમાં આવ્યા, પોતાનાને ભૂલી અને પારકાને પોતાના બનાવવાનો પ્રયત્ન કરો છો. તમારા સમર્પણ સામે જોઉં છું તો મને તમારી નાની મોટી ભૂલો કઈ દેખાતી જ નથી. આપણા પરિવારમાં, આપણા ઘરમાં આ વસ્તુ શીખીએ. એવું નહીં ખાલી પત્નીની ભૂલો પતિએ જોવી, પરસ્પર એકબીજાનું આ છે, દરેકની સારી વસ્તુ શીખવાનો પ્રયત્ન કરવાનો. એકવાર મેં આ સભામાં વાત કરીને એક છોકરો મારી પાસે આવ્યો, મને કે સાંઈ મારી મમ્મીએ ડાયરી રાખે છે. ભાઈ તારી મમ્મી શેની ડાયરી રાખે છે? એ કે મારી દાદીમાં જ્યારે જ્યારે ખખડાવે ને ત્યારે બધું જ લખે છે.
એની સાસુ ખખડાવે ને એ બધું લખે છે. મેં સાસુ ખખડાવે એ જો દર વખતે વહુ લખે ને તો દર વર્ષનું જેમ કેલેન્ડર બહાર પડે ને એમ સાસુને ખખડાવવાનું કેલેન્ડર બહાર પડે આખું. એટલું બોલ બોલ કરતા હોય તો એ કઈ લખવાનું હોય. હું તારી મમ્મીને પૂછી આવજે શેના માટે લખે છે. એની મમ્મીને પૂછીને આવ્યો. મને કે સાંઈ, મારી મમ્મી એવું કીધું કે અત્યારે હું કોઈકની વહુ છું અને મારી સાસુ મને ખખડાવે છે તો નથી ગમતું, તો ભવિષ્યમાં હું કોઈકની સાસુ થઉં ત્યારે આવી ભૂલો તો ન જ કરવી, એના માટે હું નોંધું છું. યાદ રાખીએ આ કે જે તકલીફ આપણને પડી છે એ તકલીફ બીજી સ્ત્રીને નથી આપવી. એ અંદાજ જે વ્યક્તિ રાખી શકે એ આદર્શ પરિવાર બનાવી શકે છે. અહીંયા બેઠેલા બધાએ સંકલ્પ આ કરવો છે. તમે લાખ કમાઓ, લાખના કરોડ કમાઓ, આજે આપણા પરિવારમાં સુખ શાંતિથી પતિ પત્ની રહેવા જોઈએ, સંતાનો સાથે રહેવા જોઈએ. ઘરમાં ઝઘડા છે એના કેટલા વર્ષ આ પૃથ્વી પર આપણે રહેવાના? 40, 50, 70, 80. આ હાર્ટ એટેકનો જમાનો છે, ગમે ત્યારે ઉપડી જવાના. આતંકવાદનો જમાનો છે, ભૂકંપનો જમાનો, ગમે ત્યારે મરી જવાના. એની વચ્ચે પ્રેમથી રહેવું, ઝઘડા ન કરવા, થઈ ગયેલા હોય તો ભૂલી જવું, ભૂસી જતા શીખવું, દરેકની સાથે આત્મીયતાથી રહેવું, આ આદર્શ પરિવાર છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ ગાંધીનગર અક્ષરધામમાં આતંકવાદી હુમલો થયો પછી ત્યાં પધાર્યા. સ્વામીજીએ બધે જ પુષ્પ છાંટ્યા. પછી પ્રમુખ સ્વામી મહારાજ શું બોલ્યા? સ્વામી કે આતંકવાદી ક્યાં હતા? એટલે સંતો ત્યાં લઈ ગયા. બે આતંકવાદી આવ્યા હતા, મુસ્લિમ આતંકવાદી. તો સ્વામીજીને ત્યાં લઈ ગયા. સ્વામીએ ફૂલની થાળી માંગી. સ્વામી કે ફૂલ લાવો. સંતો કે બાપા ફૂલને શું કરું છું? સ્વામીએ ફૂલ ત્યાં છાંટ્યા, આતંકવાદી મર્યા હતા ત્યાં. તો પેલા કાર્યકર્તા કે સ્વામી અહીંયા તો આતંકવાદી મર્યા, મુસ્લિમ ત્રાસવાદીઓ, ત્યાં થોડા ફૂલ છાંટવાના હોય. તો પ્રમુખ સ્વામી મહારાજ શું બોલ્યા? સ્વામી કે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ માણસને દુર્બુદ્ધિ સૂજી એટલે આ જન્મે આવી ખૂના ખરાબી કરી, પણ ભગવાન એને નવો જન્મ આપે, પાપનું પ્રાયશ્ચિત કરે અને ફરીથી લોકોની સમાજની સેવા કરે, એટલે આપણે ફૂલ છાંટ્યા છે. આ વખતનું પેલું દિવ્ય ભાસ્કરનું આહા જિંદગી મેગેઝિન આવે છે, એમાં આખા ગુજરાતના દિવ્ય ભાસ્કરના એડિટર છે અજય ઉમટ, બહુ સારામાં સારા લેખક. એણે આહા જિંદગી મેગેઝિનમાં ઈંટનો જવાબ પ્રાર્થનાથી આ લેખ લખ્યો છે. ગાંધીનગર અક્ષરધામમાં આતંકવાદી હુમલો થયો એ વખતે નરેન્દ્ર મોદીથી માંડીને બધા જ ટેન્શનમાં હતા કે જે ગોધરામાં પ્રોબ્લેમ થયો એવો પ્રોબ્લેમ જો પાછો થયો તો ગુજરાત સળગી જશે. બધા ટેન્શનમાં હતા. મુસ્લિમ નેતાઓ મળવા આવી ગયા સારંગપુરમાં પ્રમુખ સ્વામી મહારાજને કે જો સ્વામીજી એકાદું વાક્ય પણ બોલ્યા તો હવે તો મુસલમાનોનો વારો જ પડશે. પણ પ્રમુખ સ્વામી મહારાજ એક વાક્ય બોલ્યા કે જે થઈ ગયું એ થઈ ગયું, પણ એમાં બીજા લોકોને દુખી નથી કરવા. શાંતિની અપીલ કરી, ઈંટનો જવાબ પ્રાર્થનાથી. અને અત્યારે જર્મનીમાં, અમેરિકામાં જ્યાં પણ આવી કોન્ફરન્સ થાય ત્યાં લોકો એક શબ્દ પ્રયોજન કરે છે કે કોઈક માણસે તમારું ખરાબ કર્યું હોય છતાં પણ તમારે એનું સારું કરવું હોય, એનું નામ એ લોકો એક રાખી દીધું અક્ષરધામ રિસ્પોન્સ. શું નામ રાખ્યું? અક્ષરધામ રિસ્પોન્સ. ફ્રાન્સમાં, જર્મનીમાં, અમેરિકામાં અક્ષરધામ રિસ્પોન્સ.
કે અક્ષરધામ વાળા પર આતંકવાદી હુમલો થયો છતાં આવો રિસ્પોન્સ આપ્યો. એમ આપણે જો પ્રમુખ સ્વામી મહારાજ આતંકવાદીને માફ કરી શકતા હોય, આપણે આપણા ઘરમાં આપણી પત્નીને, આપણા પિતાને, આપણી સાસુને, આપણા સસરાને માફ ના કરી શકીએ? આ સંકલ્પ કરીને જઈએ બધા. આ કરવાનું છે. અહીંયા બેઠેલા તમામના પરિવાર આપણે આદર્શ પરિવાર બનાવવા છે. રામાયણ આ શીખવે છે. હું થોડા ઘણા રામના પ્રસંગ કહીને છૂટો થઈ જાઉં અને પછી ખાધું પીધું લેર કર્યું અને રામની વાતો જાણીએ જ છીએ. રામ પ્રેમથી રહેતા હતા, પણ આપણે કઈ રીતે રહેવાનું એ ન શીખાય ત્યાં સુધી રામાયણની પારાયણનો કોઈ અર્થ સરતો નથી. રામ સીતા પ્રેમથી રહેતા હતા, આપણે રામ સીતા બન્યા? લક્ષ્મણ સેવામાં જતા હતા, આપણે ભાઈની સેવા કરી? ભરતે રામ માટે રાજગાદી છોડવા તૈયાર થઈ ગયા હતા, આપણે આપણા સગા ભાઈ માટે કેટલું છોડવા તૈયાર છીએ? આ જ્યાં સુધી ન સમજી શકાય ત્યાં સુધી રામાયણની પારાયણનો કોઈ મિનિંગ રહેતો નથી. રામાયણ શીખવે છે આ આદર્શ પરિવાર બનાવીએ. અહીંયા આદર્શ પરિવાર ન થાય તો કેવો પ્રોબ્લેમ થયો? એ કઈ કઈની તકલીફને લીધે, કઈ કઈના સ્વભાવ, કઈ કઈનો અહંકાર, કઈ કઈનો મોહ એ તકલીફ કરી શકે છે. રામાયણની અંદર આ પરિવારની વાતો આવે છે. હજી પણ વિશેષ વાત એ આવે છે કે રામ ભગવાન જંગલમાં જવા તૈયાર થઈ ગયા. મને તો જ્યારે જ્યારે રામની વાત આ સાંભળું છું ને ત્યારે પ્રશ્ન એ થાય છે કે રામ ભગવાન હતા, ભગવાન હતા તો ધારે ચહેરા પરની સ્થિરતા, લક્ષ્મણ, ભરત અને ઉર્મિલાનું સમર્પણ, એક આદર્શ પરિવાર કોને કહી શકાય? આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે તમે આ બધી વાતો સાંભળો છો. પણ આજે થોડીક વિનંતી, બધા પ્રેમથી થોડીક વાત સાંભળો. મોરબીની આટલી મને રાજકોટમાં મેં પારાયણ કરીએ છીએ અને હમણાં જ જેમ ઉલ્લેખ કર્યો, આ આખા વિચરણ દરમિયાન દેશ વિદેશમાં બધી આવી પારાયણો કરી છે. પણ કદાચ વિદેશની અંદર આવી ખુલ્લામાં પારાયણ ના થાય, કારણ કે ત્યાં બધા પોતાને સેફ નથી ગણતા. કંઈક ધડાકા થાય તો આપણે બધા પોતાની જાતને સેફ જ ગણે છે. હજારોની સંખ્યામાં આટલા માણસો બેસે છે ખુલ્લાની અંદર. અમેરિકામાં ફરો પણ આવી ખુલ્લામાં બેસવાની મજા મળતી જ નથી. આ ઉનાળામાં ખુલ્લા વાતાવરણમાં કેટલું સરસ બેસવાનું મળે. કલાક કલાક, બે બે ત્રણ ત્રણ કલાક બેસીએ તો એ સમય ક્યાં પસાર થાય કઈ ખબર ના પડે. આપ સૌનો આભાર કે તમે કલાક બે બે કલાક સુધી પ્રેમથી બેસો છો. કારણ કે અષ્ટાંગ યોગ સિદ્ધ કરવા અત્યારે ક્યાં જવાનું છે? આપણે 2.5 કલાક બેસીએ અને અષ્ટાંગ યોગ જ છે. આપણે સમાધિની કઈ જરૂરિયાત નથી, પ્રેમથી આટલું બેસીએ છીએ. પણ થોડુંક ઊભા ન થઈ જવું, કેટલાક ઊભા થઈ જાય છે, કારણ કે 11:30 વાગે બસ હશે કેટલાકને. પણ આટલું બેસો છો પ્રેમથી બેસો ને. આટલી સુંદર વાતો થાય છે, એક રિસ્પેક્ટની દ્રષ્ટિ છે, તો પ્રેમથી આપણું સ્થાન જાળવી રાખવું. અને મોરબીની પ્રજા એટલું બધું કર્યું છે. હમણાં જ ગોવિંદબેન બધા વાતો કરતા હતા. ખરેખર મોરબીની પ્રજાનો સંપ, મોરબીની પ્રજાની ધાર્મિકતા, મોરબીની પ્રજાનો સંત આદર, તમામ ધર્મો એક છે. અને ખરેખર આપ બધા અલગ અલગ ભગવાનને માનનારા છે, અલગ અલગ દેવી દેવતાને આપણે સૌ માનનારા છે. છતાં આપણી હિન્દુ સંસ્કૃતિ આપણને શીખવે છે એકમ સત વિપ્રા બહુધા વદંતી. આપણો હિન્દુસ્તાન તો આપણને એ શીખવે છે, ઈશ્વર અલ્લાહ તેરે નામ સબકો સન્મતિ દે ભગવાન. આજે વિશ્વની એક પ્રાર્થના એવી બતાવો કે જેની અંદર ઈશ્વરે અલ્લાહને એક કીધા હોય.
હિન્દુ સંસ્કૃતિ આટલી ઉદાર છે, એ સંસ્કૃતિના આપણે સૌ નાગરિકો છીએ. તો આ વાત આપણે દ્રઢ કરવી છે. આજે તો મારો ત્રીજો દિવસ છે, હજુ 4 દિવસ બાકી છે. બધાને મારે એક વાત કરવી છે, જે વસ્તુ આપણને દ્રઢ થઈ છે એ બીજાને દ્રઢ કરાવીએ. હમણાં એક છેલ્લો પ્રસંગ ધ્યાનથી સાંભળજો. રાજકોટ મંદિરે હું બેઠો હતો, ત્યાં મંદિરની અંદર કેટલાક ભરવાડ માણસો આવ્યા. એક સાથે બસ આવી, બે બસ આવી, એની પાછળ નન, પેલી પાદરી બાઈઓ પાદરી બધા ઉતર્યા. એટલે બધું ભરવાડ ને પાદરીને બધા કેમ ના ભેગા થઈ ગયા? તો ભરવાડ ને પાદરીને શું લાગે વળગે ખ્રિસ્તીઓ બધા? એટલે મેં ચેક કરવા માટે મોકલ્યા. બધું ચેક કરો તો કોણ છે? એટલે ભાઈ ભરવાડને બોલાય, એને પૂછ્યું, ભાઈ તમારે એના પાદરીને શું સંબંધ? એ કે મેં મોરબીની બાજુના કોઈ મોરબીના જ ગામડું હતું, મોરબીના કોઈ ગામડાના છીએ. આ લોકો મિશનરી વાળા અમારા ગામમાં આવ્યા અને અમને એમ કીધું કે તમને રાજકોટ બતાવીએ, અમારા પૈસા લક્ઝરીમાં લઈ જઈને. એટલે અમને લક્ઝરી કારમાં લઈ આવ્યા છે. અમને આજી ડેમ બતાવ્યો, ન્યારી ડેમ બતાવ્યો, ફનવર્લ્ડમાં લઈ ગયા, તમારું મંદિર બતાવ્યું અને ભોજનની વ્યવસ્થા પ્રેમ મંદિરમાં રાખી છે, ચર્ચમાં. આખો દિવસ જલસા કરાવવાના અને છેલ્લે પછી પોતાની વાત પીરસવાની. હું ધર્મની ટીકા નથી કરતો, હું જ્યારે એક હિન્દુ સાધુ છું અને મારી સામે બેઠેલા તમે બધા પણ હિન્દુ છો કે નહીં? આપણે હિન્દુ છીએ. એ લોકો જો એ લોકોની વાત આટલી દ્રઢતાથી પીરસી શકતા હોય તો આપણે કદાચ લક્ઝરી ભાડે કરીને કોકને પારાયણમાં ના લાવીએ તો કોકને મેસેજ તો આપો પારાયણમાં લાવવાનો, ખરા અર્થમાં હિન્દુ બનાવવાનો. આ ગ્રાઉન્ડ આપણે નાનું પડવું જોઈએ, એ સંકલ્પ આપણો છે. એક એક વ્યક્તિ સુધી આપણી રામ ભગવાનની વાતો પહોંચાડી. હજુ તો મેં શરૂઆત કરી છે, આવતીકાલે વાતો તમને કરવાનો છું. રામ જેવું જીવન જીવવું છે, સીતા જેવું સત કેળવવું છે, લક્ષ્મણ અને ભરત કયા પ્રકારના હતા? મેં મારી રામાયણની પત્રિકામાં જ લખાવડાયું છે કે વિશ્વ કપની અંદર, વર્લ્ડ કપની અંદર લંકાને હરાઈ દીધું, શ્રીલંકાના ભૂક્કા બોલાવી દીધા, પણ હૃદયમાં તો લંકાપતિ રાવણનું શાસન ચાલુ છે. હૃદયમાં તો રાવણ હજી જીવે છે. એને પરાસ્ત એ પાકિસ્તાન આ લોકોએ ધોઈની બોની ના કરી શકે, એના માટે પારાયણ આવી જોઈએ. તો આવતીકાલની પારાયણમાં લોકો ધાર્મિક છે છતાં દુઃખ કેમ પડે છે, અને જે લોકો ભગવાન ભજતા નથી છતાં એ લોકો સુખી કેમ છે, કર્મનો સિદ્ધાંત એને સમજવાની વાતો કરવાના.